હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે બાર કલાકથી ઓછા સમયનું ભથ્થું વધારી બસો કરાયું છે. બાર કલાકથી વધુ સમયનું ભથ્થું વધારી ચારસો કરાયું છે. મુસાફરી ભાડું એસટી અને રેલવે પ્રમાણે મળશે. નાણાં વિભાગે કરી ભથ્થામાં વધારાની જાહેરાત. ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. બાર કલાકથી ઓછા સમયનું ભથ્થું વધારીને બસો કરાયું છે. બાર કલાકથી વધુ સમયનું ભથ્થું વધારી ચારસો કરાયું છે. મુસાફરી ભાડું એસટી અને રેલવે પ્રમાણે મળશે. નાણાં વિભાગે ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે પ્રમાણે ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે, શું કહેશો આને લઈને?
જી, ચોક્કસ. શરૂઆતથી વાત કરીએ તો રાજ્યના નાણાં વિભાગ દ્વારા સોળ ફેબ્રુઆરી બે હજાર છ ના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને એ ઠરાવ મુજબ રાજ્ય સરકારની કચેરીઓમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે તમામ સંવર્ગને જે રાજ્ય સરકારની કરકસરની નીતિના ભાગરૂપે પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી લેવામાં આવ્યા હતા, જે ભરતી કરવામાં આવી હતી. આ સીધી ભરતીની નિમણૂક કરાર આધારિત કરવામાં આવી હતી અને ત્યારબાદ અલગ અલગ જે ઠરાવ થતા હતા તેમાં જે વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે કરાર આધારિત જે ભરતીના કર્મચારીઓ હતા તેમના માટે આ ઠરાવ કરવામાં આવતા હતા. આજની વાત કરીએ તો આજે રાજ્ય સરકાર દ્વારા એક નાણાં વિભાગ દ્વારા એક ફરી ઠરાવ કરવામાં આવે છે અને વીસ દસ બે હજાર પંદરમાં જે ઠરાવ કરીને જોગવાઈ કરવામાં આવી હતી, જેમાં દૈનિક ભથ્થા અને જે ભાડું મળતું હતું આ લોકો જે કર્મચારીઓને, તેમાં તે મુજબ જોઈએ તો છ કલાકથી વધુ પરત પરંતુ બાર કલાકથી ઓછું જે રોકાણ હોય તો તેમને એકસો વીસ રૂપિયા મળતા હતા અને બાર કલાકથી વધુ રોકાણ હોય તો તેમને બસો ચાલીસ રૂપિયા મળતા હતા. સાથે મુસાફરી ભથ્થાની વાત કરીએ તો નિયમિત કર્મચારીને મળતા રાજ્ય એસટી નિગમનું જે બસ ભાડું હતું કે રેલવે ભાડું હોય તે મળવાપાત્ર થતું હતું. તેમાં આજે નવો જે પરિપત્ર કર્યો છે તેમાં આમાં વધારો કરવામાં આવ્યો છે અને જે રોકાણનો સમય છે તેમાં વીસ દસ બે હજાર પંદરના ઠરાવ મુજબ જે દૈનિક ભથ્થું હતું તેમાં વધારો કરીને એકસો વીસ રૂપિયાની જગ્યાએ બસો રૂપિયા કરવામાં આવ્યો છે. એટલે કે જે છ કલાકથી વધુ પરંતુ બાર કલાકથી ઓછું રોકાણ હોય તેમાં પહેલા એકસો વીસ મળતા હતા, તેની જગ્યાએ હવે બસો રૂપિયા મળશે અને બાર કલાકથી વધુ રોકાણ હોય એમાં બસો ચાલીસની જગ્યાએ હવે ચારસો રૂપિયા મળશે, તે મુજબ ઠરાવ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે પ્રકારે જે કર્મચારીઓ જે છે એ કરાર આધારિત કર્મચારીઓ છે તેમને આ લાભ મળવાપાત્ર થશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બાર કલાકથી વધુ સમયનું ભથ્થું વધારી ચારસો કરાયું છે. ફિક્સ પે કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. નાણાં વિભાગે ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે.